Hi guys, welcome to my new blog. તો ગાઈસ, આજના આ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હમણાં હું ઉઠી જશું અને હમણાં હું ચા પી આવ્યો છું. તો આ છે આપણી ચા અને આજે છે દાળ તુવરની ખાવામાં. તો આપણે ચા થાય છે ઊની. તો હવે આપણે ચા ઊની થઈ જઈશું તો પી લઈશું. તો આજનો આ બ્લોગ સ્ટાર્ટ થાય છે ચાથી. તો દોસ્તો, હમણાં વાગ્યા છે 10 અને હું આવી જશું કામ પર. તો આપણે આજે કામ સ્ટાર્ટ કરી દઈશું હમણાં. આજનું આવું છે કંઈ વાતાવરણ પણ. તો મિત્રો, આ છે આપણી કોસ આ રહી. તો આને થોડીક વાર અહીં રાખીશું, કારણ કે અહીં લીલી છે એટલા માટે સુકાઈ જાય અહીં સુધી. તો દોસ્તો, હા, હું જાસ ઘેર ખાવા. તો ચૂલા પર હતી દાળ, તે હાવ થઈ ગઈ હશે તૈયાર. તો હવે હું જઉં છું ઘરે ખાવા. તો દોસ્તો, આપણે આવી જશે ખાવા, પણ હજુ રોટલાની વાર છે. દાળ તૈયાર થઈ જશે પણ રોટલો બાકી છે.
અહીં મીઠું મીઠું લઈ આવે ઊભો ઊભો.
મેં નહીં જતો, તું પછી જાણે. તો રોટલા હજુ રંધાય છે ત્યાં સુધી હું આરામ કરી લઉં. પછી આપણે આખું દન કામ જ કરવાનું છે એટલે.
આજે આખો દન તળી જ લગાવીએ.
ટ્રેક્ટર થઈ જાય એમ.
હા.
તો ટ્રેક્ટર તો થઈ જશે ને.
બીજું.
બીજું સારું.
કચરું કરી નાખી અને બીજા મેં ઘુનાટીને પેલા ફોડીને નાખી તા મને પથરા ગોળી નાખી હવે જ કર્યા છે. કેટલા દન ખોટવા ગયા, બે ટ્રેક્ટર થઈ જાય.
હાથી જાય એટલે પછી મેં લઈ આવું ફોન Vivo Y300.
લુગડા ઉગડા લેવાનું કરે વળી.
લુગડાનું મારે ઝુમરબત્તી મેં કિલો આવી જશે.
હા તે.
ઝુમરબત્તી લાઇટિંગ. લુગડો લેવાનો છે ભીખાપરાથી.
અહીંયા સર.
હમ.
જેતપુર નહીં સર.
જેતપુર હો અસલ.
જેતપુર ત્યાં જણા નહીં જાય કેમ તારે?
જવાય ને.
મમ્મીને લગાડી આલજો.
હમ.
પેટમાં નથી જાય.
હમ.
ફોન પૂરો થાય ના
હા, થઈ જાય.
પણ મારે 1000-1200 વાળી જોડ લેવી પડે. રિકસ લેવું પડે ને વ્યવસ્થિત. લાગવા જવાનું, વિજય નાયકાની એન્ટ્રી પડવા જવાનું.
ટેવલ દુકાન જ લેશું ને.
1000-1200 વાળી જોડ લઈ લેશું.
કરાય. એ ઓર પેન્ટ ની દુકાને.
ટોપ મોડલનો કપડો.
કયો?
Top model.
એ મેં બધા દુકાનો મેં ચા લેતા. જવા છે કરે.
ધીરે ધીરે જવાનું બે. હા. હા, એકો હાઈટનું થઈ જાય.
શાંતિથી અવાય વારી લે.
હવે વહેલું જતું રહેવાનું, હું 4-5 વાગે આવતું રહે, એ એટલા ટાઈમે આવતું રહેવાનું.
આજે જાય તે બનાવી.
હમણાં નહીં ખાવ કોમ લાગે, 10 વાગે.
તો 10 વાગ્યા તે 11 વાગે તો આપણે પોતે જાય 11, 11:30, 12 વાગે. પોતે લેવાનું 4 વાગે બનશે, 2-3 કલાક.
હું તે હા હજી હે તે.
ત્યાં આજે તો તને પેટ્રોલિંગ એવું કશું નહીં, તો ગુરુવારે હોય કલાક, બુધવારે હોય.
તે હોય તો આપણે થોડા રોકીએ તો જે પેસેન્જર કરતા હોય એમને લોકો.
એવું કરે.
હવ.
તે નાહી છે ઝરફારી. હા, એ એક આયોજન ગોઠવણ હોય હવે. હા, જેતપુર તૈયાર જવા કે તે પૂછી જવું. એટલે કે ગાડી લઈને ધીરા ધીરા ત્રણ જણા જવા છે એમ કે તે 10 વાગ્યા તે અમારે ટ્રેક્ટર હતી જશે. તે એને પૂછી જવું એમ. પેલી હોને હારે નાહજીન તે બની જાય વળી. અને હોદીન તો પા ચડતા જાય ને.
તો પૂછી જવું એમ. એટલે તૈયાર થાય તો એ કે મારે લુગડા લીલામ પછી દોરા હરા ફરાવીને મોંઘા થતા જાય એમ કે મારે તો નિંદ્રા લેવાના. પછી પાછું ગુરુવારે
હા, તો જા પછી મેં તો માંથી ખાઈ લઉં. તો આ બાજુ થાય છે ઠંડી દાળ, આ બાજુ રોટલો થાય છે ઠંડો, આ બાજુ રોટલો રંધાવાની તૈયારીમાં છે અને આ બાજુ રોટલો શેકાય છે. જો શાયદ રોટલો અહીંથી ભાગી ગયો હોય એવું લાગે છે. તો દોસ્તો, ખાના પીના તો हो चुका है. તો મિત્રો, હું આવી ગયો છું કામ પર. આ છે આપણું કામ. તો હવે આપણે લાગી જઈશું આપણા કામ પર. સો દોસ્તો, આપણી જોડે આવી જશે પૈસા. તો દોસ્તો, આ તમે જોઈ શકો છો, 600 રૂપિયા છે. તો આયા છે આપણે 600 રૂપિયા. તો હવે આપણે થઈ જશે માલદાર. સો દોસ્તો, હું ઝુમર પતિના. તો દોસ્તો, આપણે ત્યાં હવડા આવે છે ટ્રેક્ટર, આપણે આવે છે મેન્ટેન કરવા માટે. તો અમને આવે છે ટ્રેક્ટર અહીંયા એક રાઉન્ડમાં હમણાં તો અમને આવી જશે ટ્રેક્ટર જસ્ટ. તો મિત્રો, અમને હવાઈ ગયા છે 4 પહોંચેના. તો હમણાં હું જાશ ઘેર અને ઘેર જઈને ચા પીએશ. ચા પીવાનો ટાઈમ થઈ જશે મારે. તો હવે હું જાશ ઘરે, ઘરે જઈને ચા પીએશ. ચા પણ તૈયાર થઈ જશે હવે. હા, તો દોસ્તો, હમણાં હવાઈ ગયા છે 6 અને હવે હું રજા લઈશ અહીંયાથી. તો હવે હું જઈશ ઘેર. ઘેર જઈને આજે મારે નાવાનું પણ છે. તો હવે હું જમશું ઘેર. તો દોસ્તો, હું આવી ગયો છું ઘેર અને ઘેર આવીને આપણા માટે ચા પણ તૈયાર થઈ જશે અને આપણે હું થાય છે આ પાણી નાહવા માટે. પહેલાં તો આપણે ચા પી લઈશું. તો દોસ્તો, આપણે બનાવી કાઢ્યું છે એકદમ ફર્સ્ટ ક્લાસ. અને આ છે આપણો આજનો આઉટફિટ. આ તમે જોઈ શકો છો, green T shirt and જીન્સનો ચડ્ડો. તો આ છે આપણો આઉટફિટ અને આપણે એકદમ ફર્સ્ટ ક્લાસ બનાવી કાઢ્યું છે. તો દોસ્તો, આરતીની પણ શરૂઆત થાય છે. તો તમે સાંભળો બેકગ્રાઉન્ડમાં વોઇસ, તમને સંભળાતું જ હશે. એ વાત આરતી પણ ચાલુ થઈ ગઈ છે અમારા ગામમાં.